નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, કે જેઓ પ્રાકૃતિક ખેતી સાથે જીવદયામાં ભારે રુચિ ધરાવે છે, તેમને ગતરોજ ગુજરાત રાજ્યના પાંજરાપોળ ગૌશાળાના વહીવટકર્તાઓ, સમસ્ત મહાજનના મેનેજિંગ ટ્રસ્ટી તેમજ ઇન્ડિયન એનિમલ વેલફેર બોર્ડના ઇન્ડિયાના સદસ્ય ગિરીશભાઈ શાહની આગેવાની હેઠળ મળેલ, જેમાં ગુજરાત સરકાર દ્વારા રાજ્યપાલના દિશા નિર્દેશ અન્વયે ગુજરાતની પાંજરાપોળ ગૌશાળાઓને મળતી સબસિડી માટે રાજ્યપાલનો આભાર માનતો પત્ર અર્પણ કરવામાં આવેલ. તેમજ રાજ્યપાલના વરદ હસ્તે સમસ્ત મહાજન દ્વારા પાંજરાપોળ ગૌશાળાને ફાળવાયેલ રૂપિયા એક કરોડ આઠ લાખના ચેકનું વિતરણ કરવામાં આવેલ. તેમજ રાજ્યપાલ સમક્ષ ગુજરાતની જીવદયા સંસ્થાઓને પશુઓ માટે પ્રતિદિન અપાતી સબસિડીમાં રૂપિયા સો કરવા ભલામણ માટેની વિનંતી કરવામાં આવી. સમસ્ત મહાજનના ગિરીશભાઈ શાહે જણાવેલ કે આગામી પાંચ એપ્રિલના રોજ રાજભવનમાં યોજાનાર માર્ગદર્શન અભિયાન વર્ગમાં તેમનું માર્ગદર્શન મળે તેવી વિનંતી કરાયેલ. સાથે સાથે ગાંધીધામ સ્કૂલમાં ગૌમાંસ માવા જેવો પાઠ ભણાવવામાં આવે છે તે સામે પગલાં લેવા સૂચના આપવા વિનંતી કરેલ. આ પ્રસંગે પાંજરાપોળ ગૌશાળાના પદાધિકારીઓ ઉપસ્થિત રહેલ. સમસ્ત મહાજનના ગિરીશભાઈ શાહે જૈન સમાજમાં સાધર્મિક ભક્તિ માટે પણ અનોખું કાર્ય કરી રહ્યા છે, જેમાં રૂની તીર્થના પાંજરાપોળના ઉદ્ઘાટન પ્રસંગ દરમિયાન જૈન સમાજમાં સાધર્મિક ભક્તિ માટે વિશેષપણે જણાવ્યું કે
આજે ઋણી પાંજરાપોળના ઉદ્ઘાટન પ્રસંગે અહીંયા ઋણી તીર્થમાં આવવાનું થયું. બહુ અદ્ભુત આ પાંજરાપોળનું નિર્માણ થયું છે. તમામ દાતાઓ, સંચાલકો, ટ્રસ્ટીઓને હૃદયપૂર્વક અભિનંદન. અને કાંકરેજ ક્ષેત્રના જે સંઘના આરાધકો મુંબઈ, અમદાવાદ મોટી સંખ્યામાં રહે છે અને કાંકરેજના ગામડે ગામડે રહે છે, આવતા બે પાંચ વર્ષનો એવો એક માસ્ટર પ્લાન કરીએ કે કહેવાતો કોઈ સાધર્મિક આપણા આખા કાંકરેજ સમાજમાં ન હોય, દરેક પાસે પોતાનું ઘર હોય, દરેક પાસે કમાવા માટે પ્રમાણમાં સરસ વેપાર હોય અથવા તો યોગ્ય નોકરી હોય. એક પણ સાધર્મિક અનાજની કીટ લેવા માટે આવે જ નહીં, એ આપણી જવાબદારી છે. ખાલી બનાસકાંઠાની વાત કરું તો વીસ પાંજરાપોળ અને એકસો પંચોતેર ગૌશાળા મળી વર્ષે સો કરોડ રૂપિયા આપણે જીવદયાના અને ઘાસ માટે આપીએ છીએ અને ખૂબ અદ્ભુત રીતે પશુઓની સુરક્ષાનું કામ કરીએ છીએ. તો આ મારો ભાઈ, મારો સાધર્મિક, એની પણ સુરક્ષા એ આપણી જ જવાબદારી છે. તમામ ભારતભરના સંઘોને પણ વિનંતી છે, પોતપોતાના ક્ષેત્રોમાં આવતા પાંચ વર્ષનો માસ્ટર પ્લાન કરી કહેવાતો એક પણ સાધર્મિક ન રહે, કાંકરેજ આમાં લીડ લે અને કાંકરેજમાં એક પણ સાધર્મિક કહેવાતો સાધર્મિક ન રહે, એ શ્રેષ્ઠી બને તે તરફ આગળ વધીએ. પ્રણામ, જય જિનેન્દ્ર. ગિરીશ જયંતિલાલ શાહ, મેનેજિંગ ટ્રસ્ટી, સમસ્ત મહાજન. ધન્યવાદ.